જે લોકો અહીંથી વિચારતા હોય ને એ લોકો આ વિડીયો નહીં જોતા. જે લોકો અહીંથી વિચારતા હોય, જેની અંદર સેન્સ હોય, એ જ એ જ લોકો આ વિડીયો જોજો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો હાલમાં મિત્રો કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે અને મિત્રો એવામાં જ આ ભાઈ કે આ ભાઈ કીર્તિ પટેલના સપોર્ટમાં કેવું બોલી રહ્યા છે કે ખજૂરભાઈએ આવું કર્યું છે, ખજૂરભાઈએ તેવું કર્યું છે. આ ભાઈનો મિત્રો હું આખો વિડીયો તમને આગળ બતાવવાનો છું, પરંતુ વિડીયો બતાવવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો.
અહીંથી વિચારતા હોય ને એ લોકો આ વિડીયો નહીં જોતા. જે લોકો અહીંથી વિચારતા હોય, જેની અંદર સેન્સ હોય, એ જ એ જ લોકો આ વિડીયો જોજો. ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નન્ટ કરી અને એ પછી એ માણસે એને ફોર્સ કર્યો કે ભાઈ, તું પ્રેગ્નન્સીને હટાવ. એના પછી એ ભડવાએ બીજું લગ્ન કર્યું. એ છોકરીને પણ એને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકી. એના પછી એની જિંદગીમાં એક ત્રીજી છોકરી આવી, જે અરોરા નામની છોકરી હતી. એ છોકરીના બી રૂપિયા પૈસા હરામના હરામના ખાઈ ગયો, એને પણ લાત મારી. એ પછી આ બન્યો ગરીબોનો મસીહા. લોકોના ફંડ્સ લઈ લઈને પોતાના ખિસ્સા ભર્યા, બરોબર? અને હવે જ્યારે પાપનો ઘડો ભરાઈ ગયો અને એ ફૂટ્યો તો ભાઈ હવે લોકોને ફોન કરીને કહેવું કે છે કે સમાધાન કરાવો, સમાધાન કરાવો. કેમ? અગર તું ચોર નથી, રાઈટ, તો લોકોની સામે આવને કે બધાને કે તું કેટલો સાચો અને ભડવો ઇન્સાન છું, એવું કે લોકોને બધાને. બેટા, તારી હકીકતમાં.